Hey everyone, welcome to our new vlog. This is Rashmi Pansuriya vlogs. તો આજે જો ફરીથી આપણે આવી ગયા છીએ નવા વ્લોગમાં. કાલ તો તમે જોયું હશે કેવો દિવસ ગયો મારે, પણ આજે ઘણું બધું બેટર ફીલ થાય છે દવા પીધા પછી. ઘણી વખત એવું થઈ જાય, કાલે શું થાય ને આપણને ખબર જ ન હોય ને ખરેખર મારી આંખ ઉપરથી તમને એવું લાગતું હશે, દુખાવો થોડોક વધારે હતો. મને બીજું કાંઈ ટેન્શન નહોતું, બાળકોનું જ હતું કે પાટો આવશે ને એવું કંઈક થશે તો બાળકોનું કેમ થશે, કેમ કે મમ્મી પાછા બીમાર હતા. તમે રેગ્યુલર બ્લોગ જોતા હોય તો ખબર હશે, એમને તે એક બાટલો ચડાવ્યો હતો અને ફેર ચડે છે એમને તે. પણ ઘણી વખત એવું થાય કે ઘરમાં છે ને સ્ત્રીઓ બીમાર પડે ને એટલે ઘર આખું ભાંગી પડતું હોય છે. તો એ કાંઈ વાંધો નહીં, ચાલો રેગ્યુલર થઈ ગયું છે, આજે ઘણું સારું છે. થોડું ઘણું કામ થશે તો હું ને મમ્મી બે એડજસ્ટ કરીને કરી લેશું. ને જો હવે આજે સન્ડે છે ને 9 વાગી ગયા છે, એટલે આજે મારે ક્લાસીસે રજા હોય, ન હોત ને તોય આજે તો લેવી જ પડત, પણ આજે રજા છે એટલે ઘરે છું. અને બાળકો બે હવે જાગ્યા છે તો બેયને નવડાવી ધોવડાવી નાસ્તો પાણી કરાવીને થોડું ઘણું કામ કરી લેશું. પેટમાં દુખે છે? હમ. જો અમારા ધર્મભાઈ ત્યાં અહીંયા જાગી ગયા છે. લે લે લે, બહુ દુખે છે. કાંઈ નહીં, ચાલો ફરીથી આપણે પાછા વ્લોગને કન્ટિન્યુ કરશું. જો વરસાદભાઈ કઈ બંધ થવાનું નામ નથી લેતા, આજે તો બહુ જ વરસાદ પડે છે. રવિવારે બધાને બહાર જવાનું બંધ, વરસાદની મજા માણવાની. ને અહીંયા અમે રમી છીએ કેરમ. હું લાવો, બેસી ગયા છીએ ત્રણેય. જો ધમુ હોત છે. ધમુ, આપણે કેરમ રમી છે ને? હા, પોરો ખાવા બેસી ગયા ત્રણેય, કેરમ રમી છે. જો નીલભાઈ જો હનુમાન ચાલીસા વાંચે છે. હનુમાન ચાલીસા વાંચશો? હે, નહીં બોલે. આ કાનમાં કંઈક ચડાયું લાગે. આ ક્યાંથી બોલે? એવું હતું છે. હા, ને જો થોડું ઘણું હો ત્યાં ચાર્જિંગ મૂકી છે એમ. મેં મમ્મીએ થઈને જો થોડુંક રાંધ્યું, મેં ખાલી લોટ બાંધ્યો. મમ્મી બનાવે છે કારેલાનું શાક, ભરેલા કારેલાનું છે ને? હા, તો મમ્મીને મજા નહોતી તોય હારે કામ કરવું પડ્યું કા? હા, બે થઈને કર્યું બધું થોડું થોડું, દાળ શાક ને એવું બધું કર્યું. અને હવે જો એ બનાવે છે કારેલાનું શાક. નથી જોતું મસાલો?
નહીં.
મૂકી દો.
બોલો, એવું છે? જો શાક તો બને છે અમારું અહીંયા, પણ તમને વરસાદ બતાવો. હા હા, જો બહુ જ પડે છે. પાણી પાણી થઈ ગયા અમારે ગ્રીલું ને બધુંય.
ભણતી જોઈએ તો.
હા, અને અમે જો વરસાદમાં ઘંટી ચાલુ કરી છે, કેમ કે બહારનો દળેલો લોટ ફાવતો નથી. તો જો એટલે ઘરે જ છે ને દળવા મૂકી દીધું, પડદા બધી બંધ કરી દીધા, ઘંટી ચાલુ કરી દીધી. પછી જોઈ વરસાદ. જો બે ભાઈ થઈ ગયા રેડી, દાદા અરે જાવા કા.
Bye bye ટાટા.
હાલો, ટાટા કહી દે.
હમુ જો વિડીયો ઉતારે તારો. અમે દુકાને.
ચાલો, છોકરા વહી ગયા અને મમ્મીજી જો મેડમ હાથ વળવા.
તે શું કરો, ક્યાંક આટો મારી.
કોણ આટો મારવી?
માં દૂધ બૂધ લઈ આવી એમ.
તો ઠીક, મેં તમારે બહાર જવું તો હાર વાર ગયા હોત તો થાત.
માં કરીને કઈ બે
આમાં એવું ન બોલવાનું હોય તઈ. હા,
ગમે બેહવાની જગ્યા હોય ક્યાં જાવ.
થાય એવું. હા, કાંઈ નહીં. હાલો, જો ઉઠીને બેને ધર્મન કડકડિયા ખાવા હતા ખવડાવી દીધા, નાસ્તો કરીને મોકલાવી દીધા. હુંય માથું બાથું વળીને બધું ફ્રેશ થઈ જાવ, થોડું ઘણું વાળી નાખી. કપડાં જો અહીંયા ઘરમાં સૂકવા છે, તો હવે સુકાઈ ગયા હોય તો એટલા લઈ લઈને એવું બધું કરવી. અત્યારે વરસાદ બંધ થયો છે હવે, ત્યારે અત્યાર સુધી તો બહુ આવતો હતો, ધબધબાટી આવતો હતો, ધબધબાટી, વાત જ જવા દો. કા બપોરે કેવો આવતો જોયો તો?
થઈ બહુ પડ્યો વરસાદ આજ.
બહુ પડ્યો. નથી નથી કરતા હતા ને એટલે બહુ આવ્યો. હાલો ભાઈ, ટોપલી બોપલી મૂકી દઈએ. આમ જો અમારે ભાઈ ગાડીઓનો પાર નથી, બધી ગાડીયું ગાડીયું. અમારે ગરમા ગરમ ભાજી બની ગઈ છે, મમ્મી ચાખવા માંડ્યા છે. કેમ છે, રેડી કે કંઈ નાખવું પડે એમ છે?
નહીં.
એણે જ બનાવી છે, મેં નથી બનાવી. મેં વાસણ સાફ કર્યા ત્યાં મમ્મીએ ભાજી બનાવી દીધી. અને જો અહીંયા પાવઈ આવી ગયા છે, કેમ કે આજે એવો વિચાર હતો કે બહુ ઝટપટ બની જાય ને એવું બનાવવું છે, તો ભાજી બનાવી નાખીને પાવ રેડીમેડ લઈ આવ્યા, એટલે ફટાફટ બની જાય, રોટલી ભાખરીની કાંઈ માથાકૂટ નહીં. અને ભાજી બની ગઈ છે, પણ જમવાવાળા કોઈ નથી આવ્યા. હવે આવે પછી થાય. ચાલો હું ચાખી લઉં. ચાખવા મૂકી છે,
હા, જોઈ લઈ જાય. હા, બંધ કરી દીધું. જે ઘટે ઈ નાખજો.
ચાખી લઈ પછી ખબર પડે હવે કંઈ નાખવું કે નહીં.
આવું ગરમ ગરમ તીખું ખાતું હોય ને.
તો રોજ તીખું બનાવશું, રોજ આવું નવું કંઈક બનાવશું. તે સારું લ્યો, આવું આવું વાતાવરણ હોય ને તે બધાને હાચન બહુ મન થાય કે તીખું ને ચટપટું ને એવું બધું ખાય. બહારનું તો પાછું બહુ નડે, એટલે અમારા પપ્પા કહેતા હતા કે બહારથી લઈ આવશું કે ન બનાવવું હોય, પણ અમે કીધું ના ના, ભાજી તો ઘરે જ બનાવી નાખશું, બહારથી આજે નથી લાવવી.
કેમ છે?
રેડી જ છે. મને સહેજ મીઠું ઓછું એવું લાગે.
એ આગળ નથી નાખવું, ખાવા ટાણે નાખશું ને ધાણા નાખશું.
સહેજ મીઠું ઓછું એવું લાગે છે, નોર્મલ, બહુ આમ વાંધો નથી કંઈ.
પછી વળી પાવમાં મેં કીધું.
પાવમાં મીઠું ન હોય એટલે સહેજ ભાજીમાં નાખશું નોર્મલ, બાકી તો મસ્ત થઈ છે, રેડી. એમ એમ મમ્મી ના છે ને બધી વસ્તુ મસ્ત થાય.
થઈ ગઈ ને?
મારે હજી ઊભું રહેવા મન થોડોક ક્યારેક ક્યારેક ગોઠણ દુખવા મળે છે, એટલે મમ્મીએ ભાજી બનાવી અને મેં વાસણ સાફ કરી નાખ્યા. જેમ જેમ દવા પીવાની થશે ને એમ પછી ઘણું ઓછું થઈ જશે. આજે ઘણી રાહત થઈ ગઈ છે. કાલ તો પલાઠી નહોતી વળતી, પગ ઊંચો નહોતો થતો, એવું ઘણું બધું થતું હતું. આજ પલાઠીને એવું બધું વળવા માંડ્યું છે અને પગે ઊંચો થવા માંડ્યો છે, એટલે આજે બહુ કાંઈ પ્રોબ્લેમ નથી.